રાજ્ય સરકારના વિકાસ સપ્તાહના ભાગરૂપે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ નગરપાલિકાના કરોડો રૂપિયાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રભારી મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં યોજાયો હતો, જેમાં પીવાના પાણીની line, CC road, paver block અને વરસાદી પાઇપલાઇન, સ્ટ્રીટ લાઇટ કેબલિંગ જેવી આધુનિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખો, ધારાસભ્યો, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આવનારા સમયમાં આ કામોથી વ્યારા અને સોનગઢને વધુ સુવ્યવસ્થિત અને સુવિધાસભર બનાવાશે. તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ નગરપાલિકાના કરોડો રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત સરકાર દ્વારા કરોડો રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વ્યારા નગરપાલિકા અને સોનગઢ નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં યોજાયો હતો, જેમાં વ્યારા નગરપાલિકાને પીવાના પાણીની line, pumping station renovation, GVP points, iconic road, બાળ સ્મશાન પેટી, box drain, CC road, paver block, anganwadi renovation, street light cabling, વરસાદી પાણીની પાઇપલાઇન, બ્યુટિફિકેશન સહિત સોનગઢ નગરપાલિકાને paver block, CC road, paver block વગેરેના વિવિધ વિકાસલક્ષી કરોડોના કામોનું ઈ લોકાર્પણ સહિત વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં સોનગઢ અને વ્યારા નગરને આ તમામ કાર્યોથી સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે.
વિકાસ સપ્તાહની ઉજવણી સમગ્ર ગુજરાતની અંદર ચાલી રહી ત્યારે દેશના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન મોદી સાહેબે 2007મી ઓક્ટોબર 2001માં જ્યારે શાસન સંભાળ્યું ત્યારે 24 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર ગુજરાતની અંદર આ વિકાસની યાત્રા ચાલી રહી છે. ત્યારે આજે શહેરી વિકાસ અંતર્ગત આજે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ 2885 કરોડના સમગ્ર ગુજરાતની અંદર કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારે આજે વ્યારા નગરપાલિકા અને સોનગઢ નગરપાલિકાની અંદર લગભગ 21 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થી પણ હાજર રહ્યા હતા. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે સ્વચ્છતા માટે પણ આજે ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. નગરપાલિકા ખૂબ સારી રીતે કામ કરી છે, એટલે સોનગઢ નગરપાલિકા, વ્યારા નગરપાલિકા એ સ્વચ્છતામાં બી ખૂબ અગ્રેસર રહી છે. ત્યારે આપના થકી દરેક લોકોને એક શુભેચ્છા પાઠવું છું કે આવનાર દિવાળી વર્ષનું વર્ષ આપણા બધા માટે શુભેચ્છા નીવડે.
આ પ્રસંગે વ્યારા અને સોનગઢ નગરપાલિકાના પ્રમુખો તેમજ ધારાસભ્યો સહિત હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.